જગતમાં કદાચ સાહેબ દીકરા મળે તો ને સાહેબ એ મારા જે ચેલૈયા કુંવર જેવો મળજો. કેમ એ ગોપાલ તારા વના તો નથી ગમતું મારું બારસો વારી ગોમ. હવે કોને કહું મારા મનડાની વાત મારા ચેલૈયા? એનો દીકરી એની માં રડે, એ ગોપાલની બેન રડે ને રડતા રગડતા બોલે, એ મારા મોતી ભરેલા હીડલા ભાઈ, કાલ તહેવાર આવશે, રક્ષાબંધન આવશે, પણ કોને તારા નોમની રાખડી બંધાઈશું મારા વીરા? નથી ગમતું તારા વના, નથી ગમતું આ પરિવારને, મારું ઝાલાવાળા પરિવાર એ ગોપાલ માટે ગાવું છે ત્યારે. એ રે ઓ રો રો રો. પણ ગોપાલ તું એવું કહેતો તો મારી માં મને ખરિયો લગન કરાવશે, પણ ગોપાલ તને રુદન થાય તો પેલા માને વાત કરે. ગોપાલ બોલે બાપુ મા મને પેટ ચોદી પડી છે. દવાખાને અમદાવાદની સિવિલે બતાવ્યું, કોઈ જગ્યાએ મેળ ના પડ્યો પ્રભુ. ઘણા ઘણા દવાખાના બદલ્યા, કાલ મારો ચેલૈયો જતો રહેશે, એના ધણીને જેવું મ્યાનું મારે. મારા મોહના મુરલી વાળા જ્યારે જન્મ્યો હતો યારે મરી ગયો હતો, વહમું ના લાગ. મારું પરિવાર રોવે, ગોપાલ રોવે. અને સાહેબ એની માને વાત કરી, એ માં મને પેટે કોક ચોદી પડી એવું મને પૂછાય છે માં. અરે માં બોલવા મળી કે મારા લાલ કશું નહીં થાય મારા લાલ. અરે પોતાના દીકરાને ધડપ આલે હો, અને થોડી અને અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા. ડોક્ટર જોવો તો સહી કે મારા ચેલૈયાના પેટમાં શું થાય છે. બેન, આ જે તમારો દીકરો છે ને એના પેટે ચોંદી પડી છે, એ ચોંદી પડી છે, આનો ઈલાજ અમારી જોડે નથી હો બેન. તો સાહેબ અમારે કોની જોડે જવું? તમારી દેવ દેવીઓ હોય ને એને પ્રાર્થના કરો, તમારો દીકરો બચી જાય તો ઠીક છે. એને ગોપાલને નાકમાં ટોટીઓ લગાવી, પેટમાં છે તો બાપ જે ચીપટીઓ આવે ચીપટીઓ એ દવાખાનામાં ચીપટીઓ લગાવી. ત્યારે એની માં દવાખાનાના પગથિયે રડતી રડતી એની પિયરીને પોકાર પાડે કે માં, મારો એક ને એક દીકરો જતો રહેશે હો. માં, મારા બે દીકરા છે અને આ જતો રહેશે તો મારી એક દીકરો બચશે હો. હું કોના સહારે જીવીશું? આવી રડતી રડતી માં વાત કરે. પણ સાહેબ, જેનું જીવ હોય એને ખબર પડે અને જેને ઠોકર વાગી હોય ને એને જ ખબર પડે. ત્યારે પોતાની માં જેવા લાડ કરે, મારા લાલના વિહામાં એના ધણીને શું કે? એના ધણીને જતો રહ્યો, જતો નહીં બચે મારો એ લાલનો એ ફૂલ જેવો દીકરો નહીં બચે. એ દવાખાનાના ડોક્ટર છૂટી પડ્યા, એના વગર મને એ મને નહીં ગમે. એ મારા ચેલૈયા વના એ મને નહીં ગમે. વેલો આવજે ઓ મારા ચેલૈયા, વેલો આવજે. સાહેબ, એ પોતાનો એ ગોપાલનો બાપો એમ બોલે એની માને હો, છાતીએ ધરપ રાખ, છાતીએ ધરપ રાખ, આપણા ચેલૈયાને કશું નહીં થાય હો. છાતીએ ધરપ રાખ. અરે હું શું છાતીએ ધરપ રાખું?
હું શું છાતીએ ધડપ રાખું? તું તારી પિયર વટીને ટવકો માર ને હું મારી ચામુંડ ડોખલા વાળીને જગાડું છું. અરે મારો લોહીનો પિયાલો પીવો હોય તો પી લેજે બાપ, પણ મારા દીકરાને છોડી દે. ઈના વગર નહીં ગમે. એ દેવી સિંધુડિયાના પિયાલા પીવા બેઠી કે લોહીના પિયાલા પીવા બેઠી? તમને બધાને હસતું આવે છે અને હસવા જેવી વાત નથી વાલા. દોત આવે ને દોત, આ બત્રીસે બત્રીસ દોત જે દાડે માના ઉદરમસી પેદા થઈ ત્યારે આપણે દોત ધીમે ધીમે ફૂટે અને ધીમે ધીમે તાવ આવે. જેનું જયું હોય એને ખબર પડે. એ પૈસો તો તમે ભુવાજી કાલ કમાઈ લેશું. બારસો બારસો વાળીનો એ મારી જોગણી ના મરે, એ રમકડું હતું ચાવી વાળું એ જતું રહ્યું. એ દેવી તું કે ઓધરી થઈ જે નથી જોઉં. અને સાહેબ, કોઈ તો પૈણ્યા પછી આપણને કોઈ હાર પહેરાવે અને મારી ભગવા ભેટની શકતનો પેલા ચોલ્લો થાય. શું થાય? દીકરો પૈને ને તો પેલા ચોલ્લો થાય. ગોપાલ મર્યા પછી ચોલ્લો થયો, એ મર્યા પછી હાર પહેરાયો. નથી મારું એ બારસો વાળી એ મારું રમકડું ત્યાં જતું રહ્યું, તારા વના હુડું લાગે. આ સુરેશ, આ સુરેશ, આ સુરેશ. અને સાહેબ, આ વાત સાંભળવા જેવી છે. જ્યારે એ ગોપાલની મમ્મી વિચાર કરતી જાય, ઓખ મેં ઓહું પારતી જાય, અને એ પોતાના ધણીને શું કે, શાંતિ રાખ, આલશે મારી દેવી, બીજો દીકરો બી આલશે, આશા મૂકી દેજે. એ બીજા દીકરાની વારના જોઈ, એ એક હતો એ એ આપણાને એ માથા ઊંધી ટોચ પર લાવા વાળો જતો રહ્યો. પોતાના મા બાપના થઈને રહેજો. એ પારકું રમકડું જે તમે પૈણીને લાવો એના થઈને રહેતા નહીં. એ નકર તમારું ભાજી હાથે કોઈ ભાવ નહીં પૂછે. પોતાની જનતા હોય એ હાથો લાડ કરીને તમને એ જમનું છાતી ધવડાવશે. એ પોતાની માં લાડ કરશે, પારકી લાડ કરવાની આવે. અને સાહેબ, એ ગોપાલની મમ્મી શું કે, આપણે બે દીકરા હતા ને, એના ધણીને વાત કરે, કાલ મોટા થશે, એમને પરણાઈશું, પતાઈશું. અને એમને પરણાવીશું ને તો સખત નો મોર્યો મું પહેરીશું. આવી તો આશા હતી બાપ, પણ હદ વચ્ચે પૂરી થઈ નહીં. અને અત્યારે આપણી સમાજમાં શું થાય છે ખબર છે? એક બાજુ લગન હોય ને બીજી બાજુ એ શમશાન પડ્યું હોય. એ પેલા તો દીકરો પૈણાવે ને બીજી બાજુ એ તૈયાર થઈ જાય. અને સાહેબ, આ શૂટિંગ વાળા લાલાને ખબર હશે, પૂછી જો, એ શૂટિંગ ઉતારવા જતો હશે ને લગ્નમાં, એટલે એને ખબર હશે કે પેને તો દીકરો પૈણતો એ શેરાબંધી થતી હોય ને પેને તો ફોહે લટક્યો હોય. પણ આવું કરતા નહીં મારા દેવી પૂજક સમાજના દીકરાઓ, મા બાપની આબરૂ રાખજો, આબરૂ. નકર જે દાડે કદાચ તમારી દેવીને કારો ચાલ્લા આવશે એ પોહાય, પણ મા બાપને કારો ચાલ્લો આવ્યો ને એ દાડે તમારું કોઈ બાજી આતું કોઈ ભાવ નહીં પૂછે. તમારા કર્ણો દીવો ની હોચવે એવી આ જનતા હોચવે. એ દેવી ગણો તો એ છે લાકડી મારે તો એ ખમી લેજો, પણ પેલી ગોખલા વાળી મારે તો ઘોર ભેગા થઈ જો. અને સાહેબ, જ્યારે નોના નોનપણ જો આ છે ને, નોના નોનપણ જ્યારે સાહેબ એ દીકરો મોટો થાય ને એને જ ખબર પડે. અને અત્યારે જેન્ટ્સ નહીં હાચવતું એટલું તો લેડીઝ પોતાના દીકરાને હાચવે છે. પછી દીકરાને હાચવવો પડે ને એટલે પોતે શું કે, હું આવું છું, શાંતિ રાખ, બાર મારા ભાઈબંધનો ફોન આવ્યો. પણ ભાઈબંધના ફોનના બદલે તો બારે બાર બીજો સોદો કરવા જતો રહે, પોતાના દીકરાને નહીં હાચવે. એ જીને નવ મહિના હુંડી કદાચ ઉદરમાંથી બહાર કાઢ્યો ને એને જ ખબર પડે. મારા ધણી એ આને પાલવી પોસીને ની મોટો કરે એ હું માં હું કોમની છું. ગોપાલ ગોપાલ દવા ખોણાના પગથિયે એ પગથિયે ચડીની માં એ ડોક્ટરે બોલાઈ, ઓ બેનજી આયા તમારા દીકરાના મય હવે કશું નહીં. એ આટલી ચોદી માટે ભગવાનના ઘેર જતો રહ્યો. ત્યાં તો કાળો કકરાટ પડી ગયો, પડી ગયો. એ મારી પિયર વટી તું વાકે વાંધળી થઈ જી અને મારી હરિયાની દેવી તું વાકે વાંધળી થઈ જી. મારી આશા હતી એ મારા દીકરાનો મોરિયો પહેરવાની, એ આશા તું એ પૂરી ના કરી, એ ધન છે તને. સાહેબ, એ પોતાની માં જે દવાખાનાના અમદાવાદના સિવિલે એ પોતાની માં જે બાજુ ચપ્પલ બૂટ કાઢે એ બાજુ બેઠી હો. અરે ડોક્ટરે બોલાયો, બેન આયાઓ તમારો દીકરો ભગવાનની ગતિના નોમની ચીઠી ફાટી જી છે હો. અરે એની માને અરે રોવાનું તો શું છે, પણ એને અહીંયા દવાખાનામાં બે બાન થઈ ગઈ. હવે એ પોતાની માં ખાટલે જઈ એનો ધણી અને બે માણસ જઈને પોતાના દીકરાને ઉઠાડે, ઉઠ મારા લાલ, હેડ આપણા ઘેર હેડ, આપણા દેવીની જાતર કરવાની છે, મારા લાલ ઉઠ. એટલે પોતાની માં સાહેબ એ ગોપાલની માં શું કે એના ધણીને, કેમ નહીં ઉભો થાતો મારો લાલ મારો, એ મોહન મોરલી વાળો જેવો કનૈયો કેમ નહીં ઊભો થાતો? મારો લાલ કેમ નહીં ઊભો થાતો? લાડ કરતી જાય ને પોતાની માં બુચડા કરે એ મૈયત પર, મારા લાલ હવે તો ઊભો થા. પણ ક્યાંય ઊભો થાય? એ પોતા ભગવાનની ગતિમાં જતો રહેલો હોય તો ક્યાંય ઊભો થાય? મરવું તો એક જ વખત છે, એ વારંવાર નહીં મરવાનું આવતું. એ પોતાની માં લાડ કરતી જાય અને પોતાની માં એ મૈયત પર બુચરા કરતી જાય અને પોતાની માં શું કે, જીવતા તો મુએ મોર્યો નથી પહેર્યો, પણ હવે મારે શું કોમનું, મારા બીજા દીકરાના મય પહેરીશું. પણ ના, જીવતા તો એના ઘર્યો લગ્ન નહીં કર્યો. અરે એ પોતાની માં વિચાર કરે, સાહેબ જ્યારે ગોપાલ મરણ કોમ્યો ને એ દાડે ગુડી લાયા, ગુડી એ ગુડી લાયા ને સાહેબ એના માટે ફેંટો મંગાયો. કોઈ તો લગનની હું શું હોય, પણ આ તો મરણાની. હારા હારા કલાકાર મંગાવવાની વાત કરતી હતી. ને સાહેબ પણ સારું છે કે ભગવાનની ગતિએ જતો રહ્યો, પણ હારા ઘેર અવતાર આલજે મારા દ્વારકા વાળાનું એટલું કેવું છે. પણ પણ મારી ગંગવા કુવાની શિકોતરને એટલું કહું છું કે જાહલાવાળા પરિવારમાં એક આ દીકરો જતો રહ્યો ને, માં મારી વાજન બીજાને લેતી નહીં, પણ એને ખંખેરીને ખોર કરી મોટો કરજે હો.
ને સાહેબ, એ પોતાની માં એ દીકરાને ફેંટો પહેરાયો ને, અને પોતાની માં વિચાર કરવા મળી કે મારો દીકરો તો ઘોડા પર શોભે, થાથડીએ ના શોભે. મારા વાલા, મારો દીકરો ઘોડા પર શોભે, થાથડીએ ના શોભે. એ પોતાની માં ધણીને વાત કરે, એના ધણીને સાંભળો છો, મારો દીકરો થાથડીએ ના શોભે, મારો દીકરો તો ઘોડા પર શોભે. ને મારા દીકરાના ઘડિયા લગ્ન કરવા હોય ને તો ઘોડા બગી પર મું શોભું. અરે પોતાની માં આવી વાત કરે, એનો ધણી કે સાત્ય ધરપ રાખ, આ બધા સપના જોવાનું બંધ કર, હવે આપણે નથી જોવાના સપના. જે આપણા સપના જોવાના હતા એ તૂટી ગયા. નથી ગમતું ઈના વના, એ નથી ગમતું એકલા મેલી દીધા એ સુરેશિયા હોબરજે, એ મારા લાલ તરાસવાળી મૂકી દેજે. આ જનતા કહેવાય. આ અને સાહેબ, આ સમજવા વાળી વાત છે, આ તમારા માટે જ કહું છું. હા, નકર હતા તો વન સાઈડ વાળ કપાય. મા બાપની રેની કેની મેં રેજો, એ તમે વન સાઈડ બાલ કપાઈને રૂપ જોઈને મોહિત ના થતા. સેટિંગ વાળા લુગડા પહેરીને બાપુ નગરસી લાઈને એ ખોટા કલર ના કરતા, મા બાપની રેની કેની મેરે જો.
અને આ જે મેં કીધું એ ખબર તો પડી ને? હા. અને જે તમારો વટ વ્યવહાર છે એ કરી નાખજો.